Hello friends, Harshna Kitchen મેનુમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં એકદમ ફટાફટ અને સાથે સાથે એકદમ સરળ અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી એવું ગાંઠિયાનું શાક બનાવીશું. આ ગાંઠિયાનું શાક તમે રાત્રે ડિનરમાં પણ બનાવીને ખાઈ શકો છો અને બપોરે લંચમાં પણ બનાવીને ખાઈ શકો છો. તો હવે આ ગાંઠિયાના શાકની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો આ ગાંઠિયાનું શાક બનાવવા માટે એક પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી એમાં 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું અને એને ક્રેકલ થવા દઈશું અને પછી 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. પછી 2 મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ચીલી કટરમાં અધકચરી ક્રશ કરી લીધી હતી, તો એ ડુંગળીને ઉમેરી લઈશું અને હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને પણ સાતળી લઈશું. હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. તો ત્યાર પછી 2 મીડિયમ સાઇઝના ટમેટાને પણ મેં ચીલી કટરમાં અધકચરા ક્રશ કરી લીધા હતા, તો તેને પણ ડુંગળીમાં ઉમેરી લઈશું અને ટમેટાનું પાણી બળી જાય અને એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને સાતળી લઈશું. મેં અહીંયા ડુંગળી અને ટમેટાને અધકચરા ક્રશ કર્યા છે. તમે ડુંગળી અને ટમેટાની પેસ્ટ પણ બનાવીને લઈ શકો છો. અને હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો ટમેટાનું બધું પાણી બળી ગયું છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં એમાં 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું અને 1 ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે 5થી 6 જેટલા સૂકા લસણની કળી અને અડધી ચમચી જેટલું તીખું લાલ મરચાં, આ બંનેની મેં પેસ્ટ બનાવી લીધી હતી, તો તેને ઉમેરી લઈશું. પછી અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે આમાં બધા મસાલા ઉમેરાઈ ગયા છે. તો હવે આ મસાલાને ડુંગળી ટમેટાં જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એને થોડી વાર માટે કૂક થવા દઈશું. બધા મસાલા મિક્સ થઈ ગયા છે, પરંતુ સૂકા મસાલા બળી ન જાય એટલા માટે એમાં 6થી 7 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને આ બધું પાણી બળી જાય અને એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો બધું પાણી બળી ગયું છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે કે આપણી આ શાકની ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દઈશું. ત્યાર પછી શાકનો ટેસ્ટ થોડો ચટપટો બનાવવા માટે એમાં અડધી વાડકી જેટલું દહીં ઉમેરીશું અને ત્યાર પછી દહીં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને આ ગ્રેવીને સતત હલાવતા રહીશું જેથી દહીં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય. અને હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો દહીં મિક્સ થઈ ગયું છે અને ગ્રેવીમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે ત્યાર પછી આપણે આ શાક થોડું રસાવાળું બનાવીશું એટલે એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે પાણીને ગ્રેવી જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી ગેસની ફ્લેમ ફૂલ કરી દઈશું અને હવે આ પાણીને ગરમ થવા દઈશું.
હવે આ પાણી ગરમ થઈ ગયું છે, તો ત્યાર પછી એક વાડકી જેટલા મેં થોડા મોળા ગાંઠિયા લીધા છે, એ મોળા ગાંઠિયાને આ ગ્રેવીમાં ઉમેરી દઈશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. તમારે જે પ્રમાણે શાકની ગ્રેવી રાખવાની હોય છે તે પ્રમાણે તમારે ગાંઠિયા ઉમેરવાના રહેશે. અને પછી 2-1 મિનિટ જેવું થઈ ગયું છે ને તમે જોઈ શકો છો ગાંઠિયા ગ્રેવીમાં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે અને ગ્રેવી પહેલાં કરતાં થોડી થીક થઈ ગઈ છે. અને હવે તમે જોઈ શકો છો આપણું આ ગાંઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો પછી એના ઉપર થોડી ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. છે ને આ ગાંઠિયાનું શાક એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ ગયું અને સાથે સાથે સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. આ ગાંઠિયાના શાકને તમે બપોરે ખીચડી જોડે પણ બનાવીને ખાઈ શકો છો અને રાત્રે તમે ડિનરમાં રોટલો, રોટલી કે પરોઠા જોડે પણ બનાવીને ખાઈ શકો છો. તો આ એકદમ ફટાફટ બની જાય એવું અને એકદમ ટેસ્ટી એવું ગાંઠિયાનું શાક આવી જ રીતે તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.